VISHWAKARMA, જય મુળદાસ. સંત દેખી નમન કરીએ, જપત નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, લાખ ગુના કરે બક્ષીસ. સંત શ્રી મહાત્મા મુળદાસ બાપાની ચૈતન્ય નિર્વાણ તિથિ નિમિત્તે તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ રામનવમીના પવિત્ર દિવસે તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ, aamodaraની પુણ્યશાળી પાવન ધરા ઉપર ભવ્યાતિ ભવ્ય પાલખી યાત્રા, બાપાનો સેવા પૂજા અર્ચના નું સુંદર મજાનું રામનવમીના પવિત્ર દિવસે આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીની પૂર્વ સંધ્યાએ તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ ની રાત્રિએ ભવ્ય સંતવાણી લોક dayro નામી અનામી કલાકારો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાઘેલા પરિવારમાં જન્મેલા સંત શિરોમણી મુળદાસ બાપાની સાહેબ ચેતન સમાધિ તિથિ નિમિત્તે જ્યારે હું રમેશભાઈ ચુડાસમા, લોક સાહિત્ય કલાકાર, લુહાર સમાજની હાકલ મારું છું, પધારો aamodara, આવો aamodara. એક એવો સમાજની મેળાવડાનો મહાસંમેલનનો એવો ઇતિહાસ બનાવીએ જે સંત ભારતની ભૂમિ નહીં સર્વ સૃષ્ટિ ઉપર સાહેબ જેનું પૂજન અર્ચના થાય છે, એવા સંત મહાત્મા મુળદાસ બાપાના સાનિધ્યમાં આવી મનનું બધું માગી અને પરમ પૂજ્ય સંત શ્રી મહાત્મા મુળદાસ હજી હજારો વર્ષ પહેલા જેને સાહેબ પરચા પૂરેલા, આજ પણ પરચા પૂરે છે, તમારી મનોકામના પૂર્ણ કરે છે. એવું જન્મની ધરા એટલે aamodaraની પવિત્ર ધરા ઉપર સુંદર મજાનું રામનવમીના પવિત્ર દિવસે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો હું લોક સાહિત્ય કલાકાર રમેશભાઈ ચુડાસમા આપને બે હાથ જોડી પ્રાર્થના કરું છું, આવો aamodara, હાલો aamodara. સાથે સાથે એક બીજી પણ પ્રાર્થના કે અનેક પરચાઓ બાપાએ પૂર્યા છે. જ્યારે ચેતન સમાધિની પાલખી યાત્રા જતી હતી એમાં એક મારી નાની એવી ઢીંગલી એક દીકરીનું વેરડું એના સાસરિયા લઈને હામા મળ્યા અને હાહરિયા એક બાઈએ મેણું માર્યું કે ઊભું રાખો વેરડું, આ દીકરી અભાગણી છે, કોઈ એની સામે એવું પાલખી હામી મળે છે. ત્યારે મુળદાસ બાપાને કાને અવાજ ગયો અને મુળદાસ બાપાએ પાલખીમાંથી ઊભા થઈને એમ કીધું કે એનો બાપ મહાત્મા મુળદાસ હજી બેઠો થઈ અને એને હાકલ મારે છે કે દીકરી અભાગણી નહીં, ભાગશાળી છે. આવે અનેક પરચાઓ બાપાએ પૂર્યા છે. એક અબવાનું બાવડું ઝાલી અને સાહેબ એક અબવાનો જીવ બચાવ્યો છે, એક જીવ કહેતા બે જીવ બચાવ્યા છે. અને જેનું નામ મુળદાસ બાપા હોય એનો દીકરો પણ સંત સંત શ્રી મુક્તાનંદ સ્વામી એનો ભાણેજ છે. અને મોભિયાણાની અંદર પણ સાહેબ માટીના લાડુ ચૂરમાના કરીને પરચા પૂર્યા છે. આવા લુહાર સમાજના સંત એવા મહાત્મા મુળદાસ બાપાના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય ચૈતન્ય સમાધિ તિથિ ઉજવાઈ રહી છે. તો હું અઢારે વર્ણને હાકલ મારું છું કે મુળદાસ બાપાના સાનિધ્યમાં આવો. એવો સુંદર મજાનો આનંદ કિલોલ સાથે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જય VISHWAKARMA, જય મુળદાસ બાપા.